જૈન વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સરસ મજાનો વિજ્ઞાનનો એક ટોપિક લઈને આવ્યા છીએ, જેનું નામ છે પ્રજનન. અને એ પ્રજનનમાં આપણે વનસ્પતિ જે રહેલી હોય છે એમાં પણ કઈ, તો કે સપુષ્પી વનસ્પતિ, કે જેમાં ફૂલ રહેલું હોય એટલે કે પુષ્પ રહેલું હોય, એવી વનસ્પતિના ભાગોની આપણે શોર્ટમાં ચર્ચા કરવાના છીએ. કે આપણા જોડે કોઈ જાસૂદનું ફૂલ રહેલું હશે અથવા તો કોઈ પણ ફૂલ આપણા જોડે રહેલું હશે. ક્લિયર? એમાં ટોટલ કેટલા ભાગો રહેલા હશે? તો કે એમાં ટોટલ ભાગો જોવા જઈએ આમ તો એક દલપત્ર કહેવાય, બીજું જે કહેવાય કયું કહેવાય? વ્રજપત્ર કહેવાય. દલપત્ર એટલે ફૂલોનો જે ભાગ રંગબેરંગી રહેલો એને આપણે દલપત્ર તરીકે ઓળખીએ છીએ. અને વ્રજપત્ર કોને ઓળખીશું આપણે? તો કે નીચે જે આપણા જોડે ડાળખી રહેલી હોય, ડાળખીના જોડે જે લીલા પાંદડા જેવું રહેલું હશે, જોઈન્ટ, ગુલાબનું ફૂલ તમે જોયું હશે, એમાં શું હશે? સાઈડમાં લીલા લીલા કલરના પાંદડા હશે, એને શું કહેવાશે? વ્રજપત્રો તરીકે ઓળખાશે. ક્લિયર? અને એના પછી નેક્સ્ટ આપણા જોડે બે વસ્તુ હોય છે, એક સ્ત્રી કેસર હોય છે અને બીજું પુંકેસર રહેલું હોય છે, જેમાં મોટાભાગના વિદ્યાર્થી મિત્રોને તકલીફ પડતી હોય છે કે પુંકેસરના ભાગો કયા અને સ્ત્રી કેસરના અલગથી ભાગો કયા. ક્લિયર? તો પુષ્પના ભાગોની ચર્ચા કરીએ તો એમાં શેની શેની વાત કરી? દલપત્ર અને વજપત્ર અને સ્ત્રી કેસર અને પુંકેસર. હવે આપણે જોઈએ છે શું? તો કે આ જે સ્ત્રી કેસર રહેલું છે, વચ્ચેવાળો જે પુષ્પમાં ભાગ દેખાતો હશે આપણને દાંડિયા જેવો, એ શું રહેલું હશે? તો કે એ જે રહેલું હશે સ્ત્રી કેસરનો ભાગ રહેલો હશે. શેનો ભાગ રહેલો હશે? સ્ત્રી કેસરનો. અને આ સ્ત્રી કેસરના ભાગને, સૌથી ઉપરના ભાગને આપણે શેના તરીકે ઓળખીશું વિદ્યાર્થી મિત્રો? પરાગાસન તરીકે ઓળખીશું. શેના તરીકે? પરાગાસન તરીકે. પછી જે નીચે નલિકા જેવી રચના થાય છે એને આપણે શું કહીશું? પરાગવાહિની. અને નીચે આવો જે આ ખુલેલો ભાગ દેખાય છે અને આપણે શું કહીશું? અંડાશય અથવા તો બીજાશય તરીકે ઓળખીશું. તો ત્રિકેસરના ટોટલ કેટલા ભાગ પડશે? ત્રણ. કયા કયા? પરાગાસન, પરાગવાહિની અને અંડાશય. ક્લિયર? નેક્સ્ટ બાજુમાં આપણે પુંકેસરના ભાગો બતાવેલા છે કે પુંકેસરના કેટલા ભાગો છે? તો કે પુંકેસરના ટોટલ બે ભાગો પડશે. એમાં સૌથી ઉપરનો જે આ ભાગ દેખાઈ રહ્યો છે આપણને, પુંકેસર ઘણા બધા આજુબાજુ આવેલા છે આ પ્રમાણે. ક્લિયર? તો એમાંથી એકની ચર્ચા કરીએ કે આવી રીતે કોઈ પુંકેસરનો ભાગ રહેલો છે, એમાં ઉપરનો જે ભાગ હશે શેના તરીકે ઓળખાશે? પરાગાશય, પરાગ આશય તરીકે ઓળખાશે. અને નીચેવાળો જે ભાગ છે શેના તરીકે ઓળખાશે? તંતુ તરીકે ઓળખાશે, એટલે કે પુંકેસર તંતુ અથવા કહી શકીએ છીએ. ક્લિયર? હવે આપણે એને યાદ કેવી રીતે યાદ રાખીશું? કે આવા નામ તો ખબર પડી ગઈ કે આ નામ જ યાદ નથી રહેતા સાહેબ, તો એને આપણે કેવી રીતે યાદ રાખીશું વિદ્યાર્થી મિત્રો? તો એકદમ સરસ મજાની શોર્ટકટ ટ્રીક સાથે સમજો કે દાખલા તરીકે આપણા ઘરમાં કોણ હોય? મમ્મી હોય, અને બીજું કોણ હોય? પપ્પા હોય. તો મમ્મી સ્ત્રી કહેવાય અને પપ્પા શું કહેવાય? પુરુષ કહેવાય. ક્લિયર છે? તો ઘરે આપણા ઘરે મહેમાન આવતા હોય તો મહેમાન આવશે એ દરમિયાન પપ્પા શું કહેશે?
તો કે આવો આવો. અને મમ્મી શું કહેશે? ભાઈ આયા પછી થોડી વાર બેસે એટલે મમ્મી શું કહેશે? ખાધા વગર એટલે કે જમ્યા વગર જવાનું નથી. તો જમવા માટે શું આપવું પડે? આપણે આસન આપવું પડે. તો સ્ત્રી કેસરનો સૌથી ઉપરનો ભાગ જે બોલીએ છીએ આપણે એને શું કહીશું? પરાગ આસન. શું બોલીશું? પરાગ આસન. ક્લિયર? અને પરાગ આસન પછી શેની ભાઈ શેની રચના કરશે? ધીમે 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 પરાગ વાહિનીની રચના કરશે અને પછી બીજાશય અંડાશય. ક્લિયર? જ્યારે પુંકેસરમાં પપ્પાએ શું કર્યું હતું? તો બોલાયા હતા અંદર, એટલે એનો મતલબ શું આપ્યો તો? આશરો આપ્યો તો, આશ્રય આપ્યો હતું, રહેવા માટેનું સ્થાન આપ્યું હતું, બેસવા માટે જોડે ઘરમાં. ક્લિયર? તો એ આશ્રય આપ્યું એને શું કહીશું આપણે? પરાગ આશય. તો હંમેશા પુરુષો શું આપે? આશ્રય આપે, અને સ્ત્રીઓ હંમેશા શું આપે? જમવા માટેનું આસન આપે. એ પ્રમાણે આપણે યાદ રાખવાનું છે. ક્લિયર? તો યાદ એને શું રાખીશું આપણે? પરાગ આશય. અને બીજું શું છે આપણા જોડે? પુંકેસર તંતુ રહેલું છે. તો એકદમ શોર્ટમાં સમજી ચૂક્યા છે. આના નામ, નિદર્શન અને બધું આપણને આવડવું જોઈએ. તો આ સ્ત્રી કેસરના ભાગ હતા અને જોડે જોડે પુંકેસરના ભાગ રહેલા હતા. અને કઈ વનસ્પતિમાં જોવા મળશે આપણને? તો કે સપુષ્પી વનસ્પતિમાં જોવા મળશે. હજુ એક બીજી વસ્તુ જોવી હોય તો સ્ત્રી કેસરના અંદર જે પ્રજનન જે કોષો રહેલા છે, એ પ્રજનન કોષોને આપણે શેના તરીકે ઓળખીશું વિદ્યાર્થી મિત્રો? તો કે અંડકોષો તરીકે ઓળખીશું. શેના તરીકે ઓળખીશું? અંડકોષકો. આ દાખલા તરીકે અંડાશય છે, એ અંડાશયની અંદર નાના નાના અંડકો આવેલા છે અને એ અંડકોની અંદર આપણને શું જોવા મળશે? અંડકોષો જોવા મળશે. જ્યારે પુંકેસર જે રહેલું હશે એ પુંકેસરમાં આ જે પરાગ આશય રહેલું છે એના ઉપર આશય આશય આપે છે. આશય એટલે કે આશરો આપે છે. કોને? તો કે પરાગ રજને આપે છે. મહેમાન આવ્યા હતા ને, મહેમાન કોણ છે? પરાગ રજ છે. કોણ છે વિદ્યાર્થી મિત્રો? પરાગ રજ. ક્લિયર? હવે આ પરાગરજનું શું થાય? તો કે પુંકેસરના પરાગાશય પરથી સ્ત્રી કેસરના પરાગાસન પર સ્થાપિત થવાની ઘટનાને આપણે પરાગનયન તરીકે ઓળખીએ છીએ, જેમાં સ્વપરાગનયન અને પરપરાગનયનની ચર્ચા આપણે, જો તમારે જોતું હોય એવો વિડીયો તો તમે મને કોમેન્ટ કરજો, એ કોમેન્ટના આધારે આપણે વિડીયો બનાવીશું. તો આ ખાલી આપણે શેનો વિડીયો બનાવેલો છે? તો કે સપુષ્પી વનસ્પતિના ભાગો વિશેનો વિડીયો બનાવેલો છે. જો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.